નવ મણ ચણા થયા છે, ત્રીજો ભાગ મજૂરીનો જાય છે. આમાં ખાતર, બિયારણ, દવા તમે ગણો એટલે આ પચીસો રૂપિયાના ભાવનું બિયારણ લઈને ચણાનું વાવેલું છે, એની જગ્યાએ આઠ મણનો ઉતારો બેઠો છે. આમાં સરકાર ટેકાનો ભાવ અગિયારસો ને કાંક ત્રીસ રૂપિયા મૂક્યા, પણ પંદરસો રૂપિયા સરકાર ટેકાનો ભાવ મૂકે ને તો ખેડૂત વાંહે કાંક બે પૈસા અને એની મહેનતાણું મજૂરી વધે. આમાં મજૂરી ચૂકવવા હાટું ત્યાં મજબૂરીને ખાતર આ અત્યારે ચણા વેચવા આવવા પડ્યા એડમાં, આમાં મજૂરી નીકળતી નથી. એટલે સમજી અને સરકાર જો કાંક આમાં ધ્યાન આપે ને કાંક ટેકાનો ભાવ તેરસો, ચૌદસો કે પંદરસો રૂપિયા લગી દે ને તો આમાં ખેડૂતને કાંક બે પૈસા એની મજૂરી મળે.
ભાવ અમને કમસે કમ સરકારશ્રીએ બે હજાર તો મિનિમમ સપોર્ટ પ્રાઇસ ટેકાના ભાવ નક્કી કરવા જોઈએ ને. આ તમને કહું, ખુલ્લા બજારમાં અત્યારે એક હજાર રૂપિયા એક હજાર વીસ ને નવસોમાં એક બેન ત્રણ વાર કરીને પાછા સીસીઆઈમાં ખરીદ કેન્દ્રો હોય એમાં વેપારીઓ તો નાખી દે ને કરોડોના કૌભાંડો કરે છે. જે સનાતન સત્ય છે, જે બહાર પણ આવેલું છે. કેટલાય ખેડૂત આગેવાન ડોક્ટર ભરતભાઈ કાનાબારે સાહેબ પણ અવાજ ઉપાડ્યો તો એની કોઈ તટસ્થ તપાસ તો થતી નથી. અને કેટલાય વિસ્તાર એવા છે કે જ્યાં મગફળીના વાવેતર જ નથી થતા, ચણાના નથી થતા. તમામ ટેકાના ભાવમાં કૌભાંડ કૌભાંડ ને કૌભાંડ જ ચાલે, કરોડોના કૌભાંડ થાય છે સાહેબ. ખેડૂત સત્ય ખેડૂતના રજીસ્ટ્રેશન પણ કરવામાં નથી આવતા. આવડી મોટી મિલીભગત છે, આખું નેટવર્ક છે સાહેબ, વીસીએ સાથે કનેક્શન છે આ વેપારીઓના. ખુલ્લા પાડો આને.
તો ગયા વર્ષે ઉતારો સારો હતો અને ટેકાનો ભાવ આ વખતે અગિયારસો ને ત્રીસ રૂપિયા સરકારે મૂકેલા છે. જો ખેડૂતને પંદરસો રૂપિયા આપે તો ખેડૂત આમાં જીવતો રહે. રાત દિવસને ઉજાગરા કર્યા હોય, મહેનત કરી હોય કાળા તડકાની, અને ગયા વખતે વીસ વીસ પચીસ પચીસ મણના ઉતારાના શેણાની ઉતારા આપ્યા હતા અને આ વખતે વીઘે પાંચ છ મણના ઉતારો આપશે. મારે દસ વીઘાના શેણા હતા, સિત્તેર મણ શેણા થશે. અને આ તો પૈસાની જરૂર હતો એટલે માર્કેટ યાર્ડમાં હું વેચવા આવ્યો છું અને બારસો અને અગિયારસો એક હજાર ને બાર રૂપિયા ભાવે ગયા છે.
સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં છેલ્લા દસ દિવસથી આવક ચણાની દિવસે દિવસે વધતી જાય છે. સત્યાવીસ હજાર મણ ચણાથી લઈને બત્રીસ હજાર મણ ચણાની આવક થઈ છે અત્યાર સુધીમાં. અને આજુબાજુના ગામડે વિસ્તારમાંથી તથા અન્ય જે તાલુકા છે, ખાંભા છે, ગીરગઢડા છે, ઉના છે, મહુવા છે, એ વિસ્તારના પણ ચણાનો આવક પુષ્કળ હોય. અને આ વખતે ચણામાં વાવેતર પણ ઘણું વધ્યું છે. ચણાને ઉતારો સારો છે, ભાવ પણ સારા મળે છે. એક હજારનેથી ચાલુ કરીને બારસો ને બાવીસ સુધી ચણાના ભાવ રહ્યા છે અને આવક પણ વધતી જાય છે.